આકાશને ચૂમતો વિજયગઢનો આ વિશાળ અને શાનદાર મહેલ છે. વર્ષો પહેલા અહીંયા ખુશીના દીપક જલાવવામાં આવતા હતા, ગીત ગાવામાં આવતા હતા, પરંતુ હવે બધી જગ્યાઓ પર મૌન છવાયેલું છે. સુનસાન દિવાળોના વચ્ચે એક ભયાનક શાંતિ ઘેરાયેલી છે. મહેલના દરેક વ્યક્તિના મોઢા પર નિરાશાના વાદળો છવાયેલા છે. આ બધાનું કારણ છે મહારાણી લક્ષ્મીનો નિપુત્રિક હોવું, નિપુત્રિક હોવું.
મહારાણી, આ શું? તમારા આંખોમાં આંસુ?
મારા જેવી અભાગન પાસે આંસુ સિવાય બીજું છે શું? આજે પ્રજાનો દરેક માણસ મને બાંઝ અને નિપુત્રિક સમજીને મોઢું ફરાવી લે છે. આ મહેલનો ખૂણો ખૂણો, પથ્થર પથ્થર મારો મજાક ઉડાવી રહ્યો છે.
ના લક્ષ્મી,
સ્વામી, મારું જીવન પણ કોઈ જીવન છે? એવી રીતે જીવવાથી મરી જવું સારું છે.
એવું નહીં કહો મહારાણી. તમારો જીવન મારો જીવન છે, તમારો દુઃખ મારો દુઃખ છે.
મારો દુઃખ દૂર કરશો મહારાજ?
હા કહો, હું બધું જ કરવા માટે તૈયાર છું.
સ્વામી, મારી એક પ્રાર્થના છે.
કહો. હા કહો.
તમે બીજો લગ્ન કરી લો.
બીજો લગ્ન? લક્ષ્મી, આ તે શું કહી દીધું? તારા હોવા છતાં બીજા લગ્ન વિશે વિચારવું પણ મારા માટે પાપ છે. આ શક્ય છે.
હે નાગ દેવતા, હું સંસારમાં નિપુત્રિક અને બાંઝ રહીને નથી જીવવા માંગતી. દયા કરીને તમે તમારા ઝેર બે બૂંદો મને આપી દો, જેને પીને હું કાયમ માટે સમાપ્ત થઈ જાઉં. શું તમે મારી એટલી પ્રાર્થના પણ નથી સાંભળી શકતા? ઠીક છે, હું પણ તમારા ચરણોમાં માથું પટકીને પોતાનો જીવ આપીશ. હું પોતાનો જીવ આપી દઈશ, મારા પ્રાણ આપી દઈશ, પ્રાણ આપી દઈશ.
શાંત થઈ જા દીકરી.
પ્રભુ,
દીકરી, હું તારા દુઃખ દર્દ સારી રીતે જાણું છું, પરંતુ એવી રીતે નિરાશ થઈને પ્રાણ આપવા એ પાપ છે.
મારું જીવન જાતે જ એક પાપ છે. હે નાગ દેવતા, ક્યાં તો મને બાળક આપી દો નહીતર મારા પ્રાણ લઈ લો.
દીકરી, તારા ભાગ્યમાં સંતાનનું સુખ નથી, પરંતુ તારા દુઃખ દૂર કરવા માટે તારે પોતાની મમતાનો ત્યાગ કરવો પડશે. સમય આવતા જ તારી કોખથી મારા પુત્રનો જન્મ થશે.
ધન્ય હો પ્રભુ.
જન્મ લીધા પછી મારો દીકરો નાગ જાતિને ભૂલી જશે, પરંતુ તારે અમુક વાતો માટે સાવધાન રહેવું પડશે.
કઈ વાતો માટે?
જે કોઈ તારા દીકરાનું એઠું ખાવાનું ખાશે એ તરત જ મરી જશે. બીનનો અવાજ સાંભળતા જ એ એના સુરોમાં મદહોશ થઈ જશે. જે પણ છોકરી સાથે લગ્ન કરશે એ લગ્નનું સુખ નહીં માણી શકે. અને જો તો એના જીવનનો ભેદ કોઈને કહીશ તો એ ફરીથી નાગ બની જશે.
ઠીક છે, ઠીક છે પ્રભુ, હું તમારી આજ્ઞાનું પાલન જરૂર કરીશ. જય નાગદેવતા.
નાગરાજ, નાગરાજ, આ તમે શું કર્યું? લક્ષ્મીને બાળક આપવા માટે પોતાનો નાગપુત્ર તેને આપી દીધો.
નાગકન્યા, લક્ષ્મી મારી પરમ ભક્ત છે અને ભક્તની ઈચ્છા પૂર્ણ કરવી એ મારું કર્તવ્ય છે.
પરંતુ તમારા આ અનોખા કર્તવ્યએ મારા પ્રેમની બલિ ચડાવી દીધી, મારી ઈચ્છાઓને મારી નાખ્યું.
આ તો શું કહી રહી છે?
હું સાચું કહી રહી છું નાગદેવતા. મેં કેવા કેવા સપના જોયા હતા. નાગપુત્ર સાથે મારું લગ્ન થશે, હું આ ઘરની વહુ બનીને આવીશ, પણ તમે આશા ઉપર પાણી નાખી દીધું.
શાંત થઈ જા નાગકન્યા, જે થવાનું હતું એ થઈ ગયું. ધીરજ રાખ અને નાગપુત્રને કાયમ માટે ભૂલી જા.
ના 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 ના, હું નથી ભૂલી શકતી.
પરંતુ નાગકન્યા, તું કરી પણ શું શકે છે?
બધું જ કંઈ. નાગરાજે લક્ષ્મીને વરદાન આપ્યું છે. જે તે નાગપુત્રનો જન્મનો ભેદ ખોલી દીધો તો તે મનુષ્ય શરીર છોડીને નાગ બની જાય, અને એક ને એક દિવસે લક્ષ્મીના મોઢાથી આ ભેદ ખોલાઈને જ રહેશે અને મારો પ્રિયતમ મને પાછો મળી જશે.
કૂતરાની જેમ પૂંછડી ઉઠાવીને ભાગી ગયો.
સારું થયું તમે યોગ્ય સમયે આવી ગયા.
હું તો કાયમ જ સમય પર આવું છું, પણ તમે
ઈ જ રૂપ, ઈ જ આંખો, નગીનો છે. હું ઓળખી ગયો.
એ શું ઓળખી ગયો?
કુમાર, રાજકુમાર, આ ઉદયગઢની રાજકુમારી Madhubala છે.
Madhubala?
મધુબાલાજી, આ વિજયગઢના રાજકુમાર વિક્રમ છે. ભગવાને પણ શું જોડી મળાવી છે. આને કહેવાય સંયોગ. જે રાજકુમારીનું ચિત્ર જોઈને મહારાજે પોતાની પુત્રવધુ બનાવવાનો નિર્ણય લઈ લીધો હતો, એમને જ
મેં પસંદ કરી લીધું છે.
સારું કર્યું.
સારું નથી, ખૂબ જ સારું કર્યું.
સમજી ગયો. લાગ્યા રહો, હું જઉં છું.
રાજકુમારીજી, મને તો આશા જ ન હતી કે તમારી સાથે એવી રીતે મુલાકાત થઈ જશે.
મોડું થાય છે.
ચાલો તો હું પછી તમને ઘર સુધી છોડી આવું.
દબૂસ કે નાગા થાબો, દબૂસ કે નાડાગા થાબો, દબૂસ કે નાડાગા થાબો, દબૂસ કી જય હો મહારાજનો જય હો.
માતા જબૂતકીની જય, માતા જબૂતકીની જય. ગુરુદેવ પ્રણામ.
આવો વેતાલ નગરીના રાજા વેતાલ, તમારો સદા વિજય હો.
ગુરુદેવ, સદા વિજય થવાનો આશીર્વાદ તો તમે કાયમ જ આપો છો, પરંતુ બધું નકામું. આજે પણ હું એક યુવાન માણસ સાથે લડાઈમાં હારી ગયો.
વેતાલ,
હા ગુરુદેવ, મૃત્યુનો ભય મને લડાઈમાં કાયમ જ હરાવી દે છે. ગુરુદેવ, હું તમારો શિષ્ય છું, મને અમર બનાવી દો, જેથી આ ભય હંમેશા માટે ખતમ થઈ જાય અને હું સદા વિજય બનું. ગુરુદેવ, મારી આ પ્રાર્થના સ્વીકાર કરો.
નિરાશ ન થા વેતાલ, તું મારો પરમ શિષ્ય છે. જો તું જ ન રહીશ તો આ દુનિયામાં મારું શું રહેશે? હું તને અવશ્ય અમર બનાવીશ અને હમણાં જ બનાવીશ. આવ મારી સાથે.
ધન્ય હો ગુરુદેવ.
વેતાલ અમર હો, વેતાલ અમર હો, વેતાલ અમર હો. વેતાલ, ચા, તું અમર થઈ ગયો. હવે તને કોઈ નહીં મારી શકે.
<laughs> હવે હું અમર થઈ ગયો. હવે મને કોઈ પણ નથી મારી શકતો. હવે મને કોઈ ભય નથી. <laughs>
પરંતુ સાવધાન રહેજે, સંસારમાં પૂર્ણ અમરતા આજ સુધી કોઈએ પ્રાપ્ત નથી કરી. તારું પણ મૃત્યુ આ ત્રિશૂલથી થશે અને આ ભેદ કોઈને નહીં કહેતો.
તમે નિશ્ચિંત રહો ગુરુદેવ, આ ભેદ ભેદ જ રહેશે. દીકરા વિક્રમ, તું એક સાચો રાજપૂત છે. તું પોતાની જીવની ચિંતા કર્યા વગર મારા દીકરીનો જીવ બચાવ્યો. હું એનો બદલો.
<laughs> વડીલોથી બદલા નથી, આશીર્વાદ લેવામાં આવે છે.
ફક્ત આશીર્વાદ નથી, તારા જેવા હોનહાર પુત્ર ઉપર તો હું મારું બધું કંઈ નિછાવર કરી શકું છું. વિક્રમ, મારી મમતાની નાવ વગર સહારા ભટકી રહી હતી, પણ હવે સહારો મળી ગયો.
સહારો?
હા દીકરા, તે સહારો તું છે. મારી ઈચ્છા છે કે મધુમાલાના હાથ તારા હાથમાં આપી દઉં.
મહારાજ ઉદયસિંહે તમારા માટે એક પત્ર મોકલ્યું છે.
હા, વાંચો શું લખ્યું છે.
શ્રીમાન મહારાજા વિજયસિંહજી, કોઈએ સાચું જ કહ્યું છે, માંગ્યા વગર મોતી મળી જાય અને માંગીને પણ નથી મળતી ભીખ. અમને તો રાજકુમાર વિક્રમ મોતીના રૂપમાં મળ્યા છે અને મારી ઈચ્છા છે કે આ જ મોતીથી અમારી પુત્રની માંગ શણગારાય.
શણકશે, ખૂબ જ જલ્દી શણકશે.
જે વિક્રમ મોતી છે તો Madhubala હીરા છે. મહારાણી, આ બંને રત્નોની ચમકથી અમારો આખો મહેલ ચમકી જશે.
જે પણ છોકરી સાથે લગ્ન કરશે એ લગ્નનું સુખ નહીં માણી શકે. જે પણ છોકરી સાથે લગ્ન કરશે એ લગ્નનું સુખ નહીં માણી શકે.
અને જે મધુમાલાને કારણે મારી હાર થઈ ગઈ છે, હું એને અશક્ય પામીને રહીશ.
આ હટ છોડી દેજે. સ્ત્રી એ નશો છે જેને એકવાર કોઈએ મોઢું લગાડ્યું બરબાદ થઈને જ રહે છે. ભૂલી જા, એને ભૂલી જજે.
તમે મને અમર બનાવ્યો, તમે મારી દરેક ઈચ્છા પૂરી કરી, અને આ વખતે પણ તમે તમારા જાદુની શક્તિથી તેને અહીંયા લઈ આવો. હું તમારો ઉપકાર જીવનભર નહીં ભૂલીશ.
ઠીક છે, ઠીક છે. જો તું નથી જ માનતો તો તારી આ ઈચ્છા પણ હું પૂરી કરી દઉં છું. જબૂત કે નાલા બાલા બાથાલા કાપાલિક ફફો, જબૂત કે નાલા બાલા કાપાલિક ફફો.
<laughs>
હું અહીંયા કેવી રીતે આવી ગઈ? વેતાલ, તું?
તું નથી, મહારાજા કહો. હવે તું તારા મહેલમાં નથી, મારા મહેલમાં છે. બેતાલ જે વસ્તુ ઈચ્છે છે તેને પામીને જ રહે છે.
કાયર, એ દિવસે તારું જોર ન ચાલી શક્યું તો આજે તું મને દગાથી અહીંયા લઈ આવ્યો.
પ્રેમ અને યુદ્ધમાં બધું ચાલે છે.
છોડી દે મને, છોડી દે. ખબરદાર જો આગળ વધ્યો છે, હાથ પણ લગાડ્યો છે મને તો.
પ્રેમને તોફાન ક્યારે નથી થોપતું.
છોડી દે મને નાલાયક, છોડ.
<laughs>
છોડી દે મને નીચ,
વેતાલના હાથોથી બચવું એ એટલું સહેલું નથી.
છોડી દે મને, કહું છું છોડ, છોડી દે મને, છોડ, આ છોડી દે, છોડી દે મને. આ બાબા, બાબા, મારી રક્ષા કરો બાબા, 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 મારી રક્ષા કરો બાબા.
Madhubala, આ બાબા તને શું બચાવશે?
બાબા,
શું વાત છે દીકરી?
બાબા, આ દુરાચારીથી મને બચાવો, આ મારી લાજ લૂંટવા માંગે છે.
આ જોઈ લે દુરાચારી, છોડી દે એનો હાથ, નહીં તો પરિણામ બહુ ભયંકર આવશે.
હા.
હું કોઈ પરિણામની ચિંતા નથી કરતો. હું અમર છું.
અમર <laughs> નહીં, આ સંસારમાં કોઈ અમર નથી ભગવાન સિવાય.
ભગવાન, ભગવાન હું જાતે જ છું.
ઘમંડ કોઈનું રહ્યું નથી અને તારું પણ નહીં રહે. હું તને શ્રાપ આપું છું, જે Madhubala ની તું લાજ લૂંટવા માંગે છે એનાથી એક પુત્ર જન્મ લેશે, એ તારો કાળ બનશે.
શ્રાપ? અમારા શિષ્ય વેતાલનો શ્રાપ? હું એ સંન્યાસીના શ્રાપને ક્યારેય સાચો નહીં પડવા દઉં.
પરંતુ ગુરુદેવ,
તું ચિંતા નહીં કરતો. મધુમાલાના મધુને વિષ બનાવીને જ રહીશ. પછી ન રહેશે વાંસ કે ન વાગશે વાંસુડી.
હા મંત્રી, આ મહિનાની પંચમીના દિવસે મારા રાજકુમાર વિક્રમનો લગ્ન થશે. આ શુભ સમાચાર બધાને સંભળાવી દો અને ધૂમધામથી લગ્નની તૈયારી કરો.
એવું જ થશે મહારાજ.
કેવી તૈયારી થઈ રહી છે મહારાજ?
વિક્રમના લગ્નની. આ શુભ સમાચાર હું તમને સંભળાવવા આવી જ રહ્યો હતો મહારાણી.
શું આ લગ્ન થોભી નથી શકતા?
આ શું કહી રહી છો? બધું તો પાકું થઈ ગયું છે. આ તમારા દીકરાનો લગ્ન છે, તમારા લાડકાનો લગ્ન છે મહારાણી. <laughs>
અભિનંદન મહારાણીજી, ખૂબ જ નસીબથી એવો શુભ દિવસ આવ્યો છે. જે સમયથી મેં સાંભળ્યું છે કે રાજકુમારનું લગ્ન થઈ રહ્યો છે, હું તમારું અભિનંદન કરવા માટે આતુર થઈ રહી હતી. મહારાણીજી, લગ્નની બધાઈ હો.
કોણ છે તું?
આશ્ચર્ય છે, એમ આનંદની તક પર તમારી આંખોમાં આંસુ?
હા?
મહારાણીજી, આ વાત સાંભળીને તમે એટલા પરેશાન કેમ થઈ ગયા?
પરેશાન? આ કહેવાવાળી તું કોણ છે અને અહીંયા કેવી રીતે આવી ગઈ?
આ તો મહારાણી લક્ષ્મીનો મહેલ છે, દયાળુ રાણીનો, જ્યાં પ્રજાનો દરેક માણસ આવી શકે છે. અહીંયા કોઈને નકાર નથી. જેવી રીતે તમને આ લગ્નથી નકાર નથી.
લગ્ન? ના ના, આ લગ્ન નથી થઈ શકતા.
રામ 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 રામ, આ શું બોલી રહ્યા છો તમે? એવી અશુભ વાતો તમારા મોઢામાંથી, એક માના મોઢામાંથી, તે પણ પોતાના દીકરા વિશે?
કેટલીક મુશ્કેલીઓથી તમને આ પુત્ર મળ્યું છે. સાંભળ્યું છે નાગરાજે તમને આપ્યું છે.
નાગરાજ, બસ બસ, મારા દીકરાના વિશે કંઈ પણ નથી સાંભળવું.
સાંભળવા નથી માંગતી કે કહેવા નથી માંગતી?
હું કહું છું ચાલી જા અહીંયાથી, ચાલી જા.
બા,
ચાલી ગઈ દીકરા, તે ચાલી ગઈ, ચાલી ગઈ.
કોણ ચાલી ગઈ બા?
હા,
કોણ ચાલી ગઈ?
કોઈ પણ નથી દીકરા.
શું વાત છે બા? આજકાલ તો ઉદાસ, ખોવાયેલી, કોઈક દુઃખમાં ડૂબેલી રહે છે.
નહીં, કંઈ પણ નથી દીકરા, કંઈ પણ નથી.
કાંઈક તો જરૂર છે બા.
ના
હું જોઈ રહ્યો છું તો આ રાજમહેલના ચાર દિવાલોની અંદર મને મનમાં ઘૂંટી રહી છે. શું વાત છે
વિક્રમ,
બા? બા, તું બા છે. તારો સ્થાન હિમાલય કરતા પણ ઊંચો છે. તારી પવિત્રતા ગંગા જમનાથી પણ વધારે છે. તારી મહાનતા ભગવાન કરતા પણ વધારે છે. તારે કયા વાતનો ગમ છે બા? શું વાતનો દુઃખ છે? હું તારું દુઃખ દૂર કરવા માટે મારા પ્રાણ પર દઈ શકું છું.
ના, એવી વાતો ના કર દીકરા, એવી વાતો ના કર. તું જ તો મારો દીકરો છે, તું જ તો મારા કુલનો દીપક છે. એવી વાતો ના કર.
બા,
તારો અને વિક્રમનો મિલન ક્યારેય નહીં થશે.
કોણ છે તું?
નાગકન્યા.
નાગકન્યા અહીંયા કેમ આવી છે?
તને એ જણાવવા માટે કે જે વિક્રમને તું તારા માંગનો મોતી બનાવવા જઈ રહી છે, જેનાથી લગ્નના ખુશીથી તું પાગલ થઈ રહી છે, તે વિક્રમ તારો નહીં, મારો છે.
કંઈ કહેવાથી કોઈ કોઈનું નથી થતું. આ બે આત્માઓનો પવિત્ર સંબંધ છે. વિક્રમ મારા છે અને મારા જ રહેશે.
Madhubala, જે પોતાનું ભલું ઈચ્છે છે તો આ હઠ છોડી દે.
આ હઠ નથી, મારો સંકલ્પ છે, મારો નિર્ધારણ છે.
હું તારા નિર્ધારણને બદલી નાખીશ.
ભારતની નારીનો નિશ્ચય આજ સુધી કોઈ નથી બદલી શક્યું.
પરંતુ જ્યારે મારા શક્તિનો તોફાન આવશે ત્યારે તારું નિર્ધારણ તિનકાની જેમ ઉડી જશે.
ઉડશે નહીં, હિમાલય બનીને તારા તોફાનની દિશા બદલશે.
યાદ રાખજે, મારી સાથે ટકરાશે તો પસ્તાશે, મટી જશે.
સત્યના રસ્તા પર ચાલનારા અને માતા ગૌરી પર વિશ્વાસ રાખનારાને આજ સુધી કોઈ નથી મટાવી શક્યું અને તું પણ નહીં મટાવી શકે. તું જઈ શકે છે.
જઈ રહી છું, પરંતુ જતા પહેલા એકવાર ફરીથી સાંભળ. તું વિક્રમને ક્યારે નથી પામી શકતી. હું તારા ખુશીઓમાં આગ લગાડી દઈશ, તારા સ્વપ્નોના મહેલના માટીમાં મળાવી દઈશ, માટીમાં મળાવી દઈશ, માટીમાં મળાવી દઈશ.
શ્રી ગણેશાય નમઃ. ગુરુ બ્રહ્મ ગુરુ વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર, ગુરું સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ઓમ શુક્લાંબરધરં વિષ્ણું શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયે સર્વવિઘ્નોપશાંતયે સર્વવિઘ્ન શમનમ સર્વસિદ્ધિકર.
પ્રણામ.
સ્વામી, રોકી દો આ લગ્ન, રોકી દો.
બા!
મહારાણી, આ શું કહી રહી છો? વર અને વધુ વિવાહના બંધનમાં પુરવવાવાળા છે અને તમે કહો છો કે રોકી દો?
અમે દીકરીવાળા છીએ મહારાની, એટલા લોકો સામે મારી પાઘડી ઉછાલવા આવ્યા છો?
હું તો અનર્થને થોભવા માટે આવી છું મહારાજ.
કેવો અનર્થ? કહો મહારાણી, કહો. મૌન શું કામ છો? કઈ બોલતા કેમ નથી?
હરિઓમ નમઃ શિવાય, હરિઓમ નમઃ શિવાય. ભયના વમળમાંથી બહાર નીકળીને ઉત્તર આપો મહારાણી. જે સત્ય છે કઈ કેમ નથી દેતા?
કહેવો ના મહારાની, શું કહેવા માંગો છો?
બોલો, ચૂપ શું કામ છો?
જવાબ આપો બા. એવું કયો ભેદ છે જે તું નથી ખોલવા માંગતી?
કહી દો માં, સાચું કહેવામાં શેનો ડર છે?
દેવી, બીજા કોઈની નહીં તો પોતાની થનારી વહુની જ વાત માની લો. <laughs> ઉત્તર આપવામાં દેવીના આત્માને કેટલો કષ્ટ થઈ રહ્યો છે. શિવાય નમઃ, શિવાય નમઃ. દીકરા, અહીંયા બેઠેલા લોકોના શંકાનું સમાધાન કરવા માટે તારે જ આ ઉપકાર કરવો પડશે. બોલો, કરીશ ને?
અવશ્ય કરીશ મહારાજ, આજ્ઞા આપો.
તો આ અગ્નિની સામે જે વિક્રમને પોતાનો સુહાગનો દેવતા બનાવવા જઈ રહી છે, શું એનું એઠું ખાવાનું ખાઈશ?
પોતાના દેવતાની એઠ મારા માટે અમૃત સમાન છે.
ઠીક છે મહારાજ, દૂધ મંગાવવામાં આવે.
દાસી, દૂધનો પાત્ર લઈ આવો.
થોભો, હમણાં જ થોભો. આ શાસ્ત્રોના વિરુદ્ધ છે. જ્યાં સુધી બંનેના લગ્ન ના થઈ જાય ત્યાં સુધી દૂધ શું, જળ ગ્રહણ કરવું પણ પાપ છે.
મહારાણીજીના જ્ઞાનની હું પ્રશંસા કરું છું, પરંતુ મહારાણીજી, જે શાસ્ત્રોની વાત કરીને તમે સત્ય ઉપર પડદો નાખો છો, એ જ શાસ્ત્રની વાત કરીને પાપ પરથી હું પડદો કાઢીશ. મહારાજ વિજયસિંહજી, વિક્રમ તમારો પુત્ર નથી.
સંન્યાસી, વિક્રમ મારો જ પુત્ર છે. તમે સાધુ છો. જો એવી વાત બીજા કોઈએ કહ્યું હોત તો મારી તલવાર.
<laughs> તલવાર ચલાવવી તો બહુ સહેલી છે મહારાજ, પરંતુ સત્યનો કડવો ઘૂંટ પીવો બહુ જ કઠિન. જો વિક્રમ તમારો પુત્ર હોય તો શું તમે એનું એઠું દૂધ પી શકશો?
જરૂર.
લાવો દીકરી, આ દૂધ હું જરૂર પી જઈશ.
સ્વામી!
મહારાણી!
શિવાય નમઃ. સત્ય ઉપરથી પડદો હટી ગયો, પાપનો ઘૂંઘટ ખુલી ગયો.
મહારાજ વિજયસિંહ એવા કલંકિત દીકરાને લઈને મારી દીકરી સાથે લગ્ન કરાવવા આવ્યા હતા. એ છે એક સાચા પિતાનું કર્તવ્ય, એ છે એક રાજપૂતની આન.
મહારાજ!
સ્વામી!
ખબરદાર જે મને સ્વામી કહ્યું. તે ભરેલા સમાજની સામે મારું માથું નીચું કરી દીધું. તે અમારા કુળના મર્યાદાને માટીમાં મેળવી દીધું. તે પતિવ્રતા ધર્મ હેઠળ મારી સાથે વિશ્વાસઘાત કર્યો. તે મારી સાથે ધોકો કર્યો.
મેં તમારી સાથે કોઈ ધોખો નથી કર્યો, મારા પર વિશ્વાસ રાખો.
હટી જા.
બા, હવે તમારા વિશ્વાસની ચિતા બળી ગઈ છે. મને ખબર ન હતી કે તું એટલી નીચી છે. મેં તને સીતા અને સાવિત્રી જેમ પૂછતો હતો. મને ખબર ન હતી કે તું આ દેશની ધરતીને અપવિત્ર કરી દેશે. મને દીકરા ન કહેતી.
દીકરા,
આ જણાવો કે હું કોણ છું, કોણો પાપ છું, કોણો કલંક છું.
ના ના
આંસુઓના ગંગા જમનાથી આ કલંક નહીં ધોશે બા. આ સંસાર, આ સમાજ, આખી દુનિયા તને કહેશે કે તું કલંકની છે, તું કલંકની છે, તું કલંકની છે.
ના ના,
તું
અમે કલંકની
ચૂપ થઈ જાઓ, ચૂપ થઈ જાઓ. સ્ત્રી બધું સહન કરી શકે છે, પરંતુ કોઈક તેના સતીત્વ પર ખોટું કલંક લગાડે એ ક્યારે સહન નથી કરી શકતી. આજ સુધી હું જે તોફાનને થોપતી હતી, છેલ્લે તે સામે આવી જ ગયો. સાંભળો, તમે બધા લોકો સાંભળો. એ જ જાણવા માંગો છો ને કે વિક્રમ કોણ છે? વર્ષો પહેલા હું નિસંતાન હતી. છેવટે હું નિરાશ થઈને અમારા કુલદેવતા નાગરાજના મંદિરમાં ગઈ અને તેમાંથી પ્રાર્થના કરી. તેઓ પ્રકટ થઈને કહ્યું,
જે પણ છોકરી સાથે લગ્ન કરશે એ લગ્નનું સુખ નહીં માણી શકે, અને જો તું એના જીવનનો ભેદ કોઈને કહીશ તો એ ફરીથી નાગ બની જશે.
વિક્રમ, વિક્રમ.
દીકરી, ભગવાન, આ શું કર્યું તે?
બાપુજી,
મેં શું વિચાર્યું અને શું થઈ ગયું? મારા દીકરીના આશાના ફૂલ ખીલ્યા વગર જ મુરઝાઈ ગયા.
ઉદયસિંહજી, ધીરજ રાખો. વિધાતાનું લખેલું મટતું નથી. અમે પણ કેવા કેવા સપના જોયા હતા, પરંતુ દીકરી મધુ, જે થવાનું હતું એ થઈ ગયું. હવે તું વિક્રમને ભૂલી જા.
ના ના, એમ ન કહો બાપુજી. બા,
દીકરા,
બા, શાંત થઈ જાઓ બા, શાંત થઈ જાઓ.
દીકરી, તું વિક્રમને ભૂલી જા.
હું મારા સ્વામીને કઈ રીતે ભૂલી શકું? મારું જીવન મરણ તો એમની સાથે છે.
પરંતુ આ ભાવના લઈને તું તારું જીવન કેવી રીતે વિતાવીશ?
આ ભાવના નથી, નારીનો ધર્મ છે અને કર્તવ્ય છે. જેને એકવાર પોતાનો માની લીધો તો માની લીધો. મન મંદિરમાં પ્રેમની જ્યોત એકવાર જલાવવામાં આવે છે, વારંવાર નહીં.
હટ ના કર દીકરી, હટ ના કર.
આ હઠ નથી, મારો સંકલ્પ છે. મને આશીર્વાદ આપો બા, કે મારા સંકલ્પની મશાલ એવી પ્રજ્વલિત થાય જેનાથી મારા વિક્રમ ઉપર છવાયેલા દુર્ભાગ્યનું અંધારું દૂર થઈ જાય.
ભગવાન તારો સંકલ્પ જરૂર પૂર્ણ કરશે દીકરી.
બા.
પંડિતજી, મંત્ર વાંચો.
શ્રી ગુરુવે નમઃ. ઓમ શુક્લાંબરધરં વિષ્ણું શશિવર્ણં ચતુર્ભુજં પ્રસન્નવદनं ધ્યાયેત.
<laughs> શિવાય નમઃ.
સ્વામી, આપણે ખૂબ જલ્દી સૌનું કલ્યાણ કરનારા મહાન દેવતા ગોગાપીરના દર્શન કરવા જઈશું. એમના દર્શન થતાં જ મારો સંકલ્પ પૂર્ણ થઈ જશે. તમે મનુષ્ય શરીર પ્રાપ્ત કરશો અને પછી આપણે ઘરે જશું. માતા પિતા, આખો પરિવાર તમને જોઈને ખુશીથી ફૂલ્યો નહીં સમાય. દુઃખનું અંધારું આપણા જીવનથી કાયમ માટે દૂર થશે.
Madhubala, તારા જીવનમાં કાયમ દુઃખનો અંધારો ઘેરાયેલો રહેશે. યાદ રાખ, નાગપુત્ર મારો છે અને મારો જ રહેશે. હું આજે તેને લઈને જ જઈશ.
ના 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 કન્યા, શરીરથી આત્માને અલગ ન કર. હું હાથ જોડું છું, મારી યાત્રામાં ખલેલ ન પાડ. મને ગોગા પીર જઈને મારા વિક્રમને ઠીક કરવા દે.
ક્યારેય નહીં, હું તને ગોગાપીર ક્યારેય નહીં પહોંચવા દઈશ. મારા માયાવી શક્તિના આગળ તારું સતીત્વ બળ પરાજિત થઈને જ રહેશે.
નાગપુત્ર, મારા નાગપુત્ર. Madhubala, હું તારા વિક્રમને ને મારા પેલા નાગપુત્રને નાગલોક લઈ જઈ રહી છું.
ના,
હવે તું આને ક્યારેય નહીં પામી શકતી. આજે સુધી હું એના માટે તડપતી હતી, હવે તું તડપશે. હા, તું તડપશે, તડપશે તું. <laughs>